કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે ગુજરાતમાં નવા MLA ક્વાર્ટર્સ ખુલ્લા મૂકવામાં આવશે. સવારે 11 કલાકે ગાંધીનગરના સેક્ટર 17 ખાતે ઉદ્ઘાટન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત વિધાનસભાના ધારાસભ્યો માટે સેક્ટર 17 ખાતે 9 માળના 12 એપાર્ટમેન્ટ અને 216 3 BHK luxurious flats તૈયાર કરવામાં આવ્યા છે. Drawing room, dining room, kitchen, store room, library cum reading room, dressing room, 3 attach અને એક કોમન ટોયલેટ સુવિધાથી સજ્જ છે આ લક્ઝુરિયસ ફ્લેટ. ધારાસભ્ય માટે નિવાસસ્થાન સાથે ઓફિસની પણ સુવિધા ઊભી કરાઈ છે. ફ્લેટમાં અલગ એન્ટ્રી સાથે ડ્રાઈવર કમ સર્વન્ટ રૂમ સહિત સુવિધા પણ ખાસ વિશેષતા છે. જાહેર સુવિધામાં બે લેન્ડસ્કેપ ગાર્ડન અને પ્લેઝન્ટ સિટ આઉટ પણ ઊભું કરવામાં આવ્યું છે. સાથે જ સોસાયટીમાં ઓડિટોરિયમ, કોમ્યુનિટી હોલ, કેન્ટીન, આધુનિક health club, children play area, indoor game zone, deck સાથે યોગ, એરોબિક્સ ઝોન સહિતની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવાઈ છે. જોગિંગ અને વોકિંગ ટ્રેક સહિત સુવિધાવાળા આહલાદક ફ્લેટ્સ તૈયાર થઈ ચૂક્યા છે. આ ઉપરાંત તમામ ફર્નિચર, એસી, ફ્રીજ, ટીવી જેવા ઇલેક્ટ્રિક્સ ઉપકરણો ફ્લેટમાં લગાવવામાં આવ્યા છે.
આ MLA નિવાસસ્થાન તૈયાર થઈ ચૂક્યા છે. 3 BHK MLA quarters છે જે નવા બનાવવામાં આવ્યા છે. ગાંધીનગરના સેક્ટર 17ની અંદર આ નિવાસસ્થાન તૈયાર થયા છે. તો સૌથી પહેલા આપ જ્યારે ધારાસભ્યશ્રીના નિવાસસ્થાનની અંદર એન્ટ્રી કરશો તો સૌથી પહેલા વેઇટિંગ રૂમ આવશે. જે પણ અરજદાર અથવા તો મુલાકાતી અહીં આવે છે તો તેમને બેસવા માટેનો આ વેઇટિંગ રૂમ છે. સાથે જ ધારાસભ્ય માટેનું એક પ્રાઇવેટ ઓફિસ કહી શકાય તે પ્રકારની પણ એક ચેમ્બર કેબિન જે છે તે અહીં બનાવવામાં આવી છે. આપ આ દ્રશ્યની અંદર જોવો છો તો આ MLA માટેની પ્રાઇવેટ ઓફિસ છે, ચેમ્બર છે. જ્યારે પણ વિધાનસભા ચાલુ હોય ત્યારે મોટાભાગના ધારાસભ્ય ગાંધીનગરની અંદર પોતાના સદસ્ય નિવાસની અંદર એટલે કે પોતાના MLA ક્વાર્ટર્સની અંદર રહેતા હોય છે, ત્યારે તેમના માટે જે આ નવા ક્વાર્ટર્સ બનાવવામાં આવ્યા છે તેના આ દ્રશ્યો છે. તો અહીં વેઇટિંગ રૂમ, ત્યારબાદ તેમની ઓફિસ અને હવે અહીંથી આ 3 BHK luxurious apartment કહી શકાય તે પ્રકારના ધારાસભ્યના MLAના જે ફ્લેટ છે તેની શરૂઆત થઈ છે. અહીં આપ જોશો તો સૌથી પહેલા ડ્રોઈંગ રૂમ આવે છે. ડ્રોઈંગ રૂમની અંદર સોફા, એસી સહિતની તમામ સુવિધા, ટીવી સહિતની તમામ સુવિધા જે છે તે આ તમામ MLA એટલે કે તમામ ધારાસભ્યોને ફાળવવામાં આવી છે. મહત્વનું છે કે સેક્ટર 17માં આ MLA quarters બનાવવામાં આવ્યા છે.
કુલ 12 એપાર્ટમેન્ટ છે, જેમાં 12 માળ છે અને 116 જેટલા આ પ્રકારના ફ્લેટ બનાવવામાં આવ્યા છે. તો ડ્રોઈંગ રૂમ બાદ તરત જ આપને આ કિચન એરિયા મળશે. કિચન એરિયાની અંદર પણ લક્ઝરિયસ આ કિચન જે છે તે બનાવવામાં આવ્યું છે, જેની અંદર ફ્રીજ સહિતની સુવિધાઓ ધારાસભ્ય અહીં પહોંચશે, અહીં રહેવા આવશે ત્યારે તેમને મળશે. આ કિચન એરિયામાંથી જ અહીં બારોબાર એક ચોથો રૂમ આપવામાં આવ્યો છે, જેને ડ્રાઈવર રૂમ અથવા તો સર્વન્ટ રૂમ કહી શકાય, તેની પણ સુવિધા છે. એટલે કે જનપ્રતિનિધિના સેવાની અંદર રહેલા કોઈ એમએલએના ડ્રાઈવર અથવા તો તેના સર્વન્ટને રહેવું છે તો તેના માટે પણ અલગ રૂમ છે. અહીં પણ આપ જોશો તો ડાઇનિંગ ટેબલ સહિતની તમામ સુવિધાઓ ધારાસભ્યને આપવામાં આવશે. ધારાસભ્ય હિંડોળે હિંચકી શકે તે માટેનો પણ એક ધ્યાન રાખવામાં આવ્યું છે, કારણ કે અહીં આપ બાલ્કનીની અંદર આવશો તો અહીં એક ઝૂલો જે છે તે પણ અપાયો છે. સાથે જ અહીંથી આપ બહારની જે એમ્યુનિટીઝ જે છે તેના પણ હું અહીં આપને દ્રશ્યો બતાવું કે જે સેક્ટર 17ની અંદર જે તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં 12 એપાર્ટમેન્ટ છે, કુલ 12 માળ છે અને 216 જેટલા ફ્લેટ જે છે તે તૈયાર થયા છે. ખાસ કોમન સુવિધાની અંદર ઓડિટોરિયમ છે, કોમ્યુનિટી હોલ છે, કેન્ટીન છે, આધુનિક ક્લબ અને ચિલ્ડ્રન પ્લે એરિયા સહિતના જે એમ્યુનિટીઝ જે છે તે આ સદસ્ય નિવાસનું જે ગાર્ડન એરિયા છે અથવા તો કોમન એરિયા જે છે તેની અંદર આપવામાં આવી છે. તો બાલ્કની, કિચન સહિત હવે 3 રૂમ અહીં આપવામાં આવ્યા છે. ધારાસભ્ય માટેના 3 BHK room છે. અગાઉના સેક્ટર 21ની અંદર જે સદસ્ય નિવાસ હતા તેની અંદર 2 રૂમવાળું 2 BHK મકાન હતું, પરંતુ હવે ધારાસભ્ય માટે આ નવા લક્ઝરિયસ એપાર્ટમેન્ટ તૈયાર થઈ ચૂક્યા છે અને બસ 2 દિવસમાં દિવાળી બાદ શુભ મુહૂર્ત આ ધારાસભ્યના નિવાસસ્થાનનું થવાનું છે. અહીં આપ જુઓ છો તે પ્રકારે આ માસ્ટર બેડરૂમ આપવામાં આવ્યો છે. ફર્નિચર પાછળ ખૂબ ખર્ચો કરવામાં આવ્યો છે. ફર્નિચર સાથે જ આ તમામ એપાર્ટમેન્ટ જે છે તે હવે તૈયાર થઈ ચૂક્યા છે અને લગભગ 2થી 2.5 વર્ષ જેટલો સમય આ જે નિવાસસ્થાન જે છે, MLA quarters જે છે તેને બનાવવા માટે થયો છે. એક રૂમ છે, આ ઉપરાંત અન્ય 2 રૂમ પણ અહીં આપવામાં આવ્યા છે. આ પ્રકારના તમામ 216 જેટલા તમામ એપાર્ટમેન્ટ જે છે તે બનાવ્યા છે. 216 જેટલા નિવાસસ્થાન બનાવેલા છે. અલબત્ત 182 જેટલી ભલે વિધાનસભાની સીટો હોય, તેના ધારાસભ્યો હોય, પરંતુ ઇન ફ્યુચર જ્યારે પણ એમએલએસની સંખ્યા વધશે તો તેના માટે પણ ઉપયોગી થઈ શકે તે બાબત ધ્યાન રાખીને આ એમએલએ ક્વાર્ટર્સની રચના કરવામાં આવી છે. તો અહીં પણ એક ત્રીજો બેડરૂમ જે છે તે પણ અપાયો છે. તો બેડરૂમની અંદર પણ એસી, ટીવી સહિતની તમામ સુવિધાઓ ધારાસભ્યને આપવામાં આવી છે. તમામ એમએલએ ક્વાર્ટર્સ જે છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવશે અને જે સેક્ટર 21 ખાતે જૂના એમએલએ ક્વાર્ટર્સ હતા તેમાંથી હવે આ નવા સેક્ટર 17ની અંદર એમએલએ ક્વાર્ટર્સ તૈયાર થયા છે. કેમેરામેન મનીષ દવે સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.